અરે, આ શું, શંભુભાઈની નવી લારી કઈ ગઈ? આ તો જૂની લારી છે, એમના પપ્પા લઈને ઊભા છે. તો આવો, વિડીયોમાં આગળ જોતા રહો કે એ લારીનું શું થયું. તો એ લારી આજે અમે તમને બતાવીશું કે એ લારી કઈ જગ્યાએ છે અને કેવી હાલતમાં છે. તો આ ત્યાંથી આગળ જવાનું છે, શ્રીમાર્ટથી પણ આગળ જવાનું છે આપણે. આ વોકવે ગાર્ડન છે, વોકવે ગાર્ડનની સામે શ્રી હરિમાર્ટ છે. જો વિડીયોમાં તમે જોઈ રહ્યા છો. તો આ શ્રી હરિમાર્ટની પાછળ, એટલે કે નહેર ક્રોસ નહીં કરવાની, નહેર ક્રોસ કર્યા પહેલાં જમણી બાજુ વળી જવાનું છે આપણે. ને હવે એ લારીની હાલત તમને દેખાડું છું હું તમને. તો આ રહ્યા આપણા શંભુભાઈ સહી સલામત અને એમણે નવી જગ્યા બદલી છે.
બસ, સોડા તો શંભુભાઈની જ પીવા આવવાનું અને પાછું કેનાલની નજીકમાં જ છે, સામે વોકવે ગાર્ડનની સામે.
રાહ કોની જોવો છો? આવી જાઓ.
આવી જજો.
તો મિત્રો, ઘણા સમયથી મહાનગરપાલિકા બનવાનું હતું, તો એના લીધે બધા દબાણે થઈ ગયેલા. એમાં આપણા શંભુભાઈ પણ લારી એમની હટાવી પડેલી. તો આજે એમને એક આ જગ્યા મળી છે નહેર આગળ, તો આજથી એમણે ચાલુ કર્યું છે. તારીખ આજે 20 થઈ ને, 20/2/2025ના રોજ આજે એમણે આ જગ્યાએ સ્ટાર્ટઅપ કર્યું છે. તો સૌરભભાઈ, તમે આપણા વ્યુઅર્સને શું કહેશો?
વ્યુઅર્સને એટલું કહેવા માંગુ છું કે આ જે જૂની જગ્યા હતી એ જગ્યા ચેન્જ કરવામાં આવી છે. વોકવે બીચ રોડ જે વોકવે ગાર્ડનનો ગેટ છે ને, એની સામે આપણે નવી લારી, જે જૂનો સેટઅપ હતો એ અહીંયા આગળ શિફ્ટ કરવામાં આવે છે. એટલે કે નવી જગ્યા જે છે ને, વોકવે ગાર્ડનની સામે ગેટની સામે મૂકવામાં આવે છે.